જે પ્રમાણે જમાનો જાય છે એની હંગાત હંગાત હેડવું ને તો કીર્તિ પટેલ જેવું થઈને ઊભું રહે. એટલે જમાનો જેમ જાય છે, સાહેબ, એ સિંહણ જેવી લાગે છે યાર. આમાં અડધા નહીં લાગતી, અડધા લાગતી. જો કે ટિકટોકમાં હાલ ઝઘડા ચાલુ એટલે વાંધો નહીં, કશો વાંધો નહીં, જમ સેમ બરાબર છે. પણ આ બધું, હા, મોમા મારા ભાઈ, ખરેખર જેની હગઈ તૂટી ને એ ગયો ક્યાં? હા રમેશભાઈ, એને બિચારાને ઘણું બધું દુઃખ થયું છે, એટલે કદાચ માળા લઈને બેઠો હશે અંદર છો. અને આપણા ઉત્તર ગુજરાતમાં, કચ્છમાં જેમ એક ઘરમાં ત્રણ દીકરી હોય ને, એવી રીતે આપણા જે અમારી આ લાઈન છે, સિંગરોની જે લાઈન છે, ગાયક કલાકારોની લાઈન છે, એમાં ત્રણ દીકરી છે. એ પણ હું કહી દઉં તમને કે પેલા નામ લઈએ તો આપણા ગુજરાતનું ગૌરવ એટલે અમારી કિંજલબેન દવે. એને ભાઈ માટે ગાવાનું કીધું છે. અને મતલબ એક ઘરમાં ત્રણ દીકરી હોય ને કામ હોપેલા હોય, એક દીકરીને વાસણ અને કચરો કરવાનો, એક દીકરીને જમવાનું બનાવવાનું, એક દીકરી કપડાં ધોવે, આવું બધું વેચેલી હોય છે. કેમ કે આ તો હમણાં ગાતા શીખી, બાકી બાર વર્ષ થયા કે આ લાઈનમાં નથી ગાતી ત્યારે આ બધું હું બી કરતી હતી.